ચેનલમાં સ્વાગત છે. તો હું આ વિડીયોમાં તમારા માટે લાવ્યો છું આવનાર પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી પ્રશ્નો. પ્રશ્ન નંબર 1 છે, ચંદ્ર ઉપર કયા અવકાશયાત્રીએ તેમના પરિવારની છબી મૂકેલ છે? તો સાચો જવાબ આવશે એ, નીલ આર્મસ્ટ્રોંગ. પ્રશ્ન નંબર 2 છે, ઇન્સા શું છે? તો સાચો જવાબ આવશે બી, સાયન્સ એકેડમી. પ્રશ્ન નંબર 3 છે, 1975માં પ્રથમ ઉપગ્રહ પ્રક્ષેપણ કરાયો તેનું નામ શું હતું? તો સાચો જવાબ છે બી, આર્યભટ્ટ. પ્રશ્ન નંબર 4 છે, રશિયાએ છોડેલા પ્રથમ ઉપગ્રહનું નામ શું હતું? તો સાચો જવાબ છે સ્પુટનિક, બી. પ્રશ્ન નંબર 5 છે, કઈ મિસાઇલને કલામનું નામ આપવામાં આવ્યું છે? તો સાચો જવાબ આવશે ડી, બ્રહ્મોસ. પ્રશ્ન નંબર 6 છે, ભારતમાં બનેલ પ્રથમ મિસાઇલ નૌકાનું નામ શું છે? તો સાચો જવાબ આવશે એ, વિભૂતિ. પ્રશ્ન નંબર 7 છે, આઈએનએસ વિક્રાંત શું છે? તો સાચો જવાબ આવશે એ, વિમાન વાહક જહાજ. પ્રશ્ન નંબર 8 છે, ભારતમાં મિસાઇલ વુમન તરીકે કોણ ઓળખાય છે? તો સાચો જવાબ આવશે બી, ટેસી થોમસ. પ્રશ્ન નંબર 9 છે, જૂનો અવકાશયાનને નાસાએ સફળતાપૂર્વક કયા ગ્રહ ઉપર મોકલ્યું છે? તો સાચો જવાબ આવશે સી, ગુરુ. પ્રશ્ન નંબર 10 છે, ભારતે સૌપ્રથમ વખત અણુ ધડાકો ક્યાં કર્યો હતો? તો સાચો જવાબ છે પોખરણ, બી. પ્રશ્ન નંબર 11 છે, ઈસરો એટલે શું? તો મિત્રો, આનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે.